મારું નામ દિવ્યેશ જયેન્દ્રભાઈ ધીનોજા છે. બાયકાસ્ટ સોની છું. મારા અંકલના દીકરાના મેરેજ છે અવસર પાર્ટી પ્લોટમાં, બરાબર? ત્યાં અમે ગઈકાલના મેરેજમાં આવેલા છીએ અને અમે એન્જોય કરતા હતા, લગ્ન અટેન્ડ કરતા હતા અને એકાએક અમને અંદર કહેવામાં આવ્યું કે ગાડીમાંથી પાછળ ડીકીમાંથી ધુમાડા નીકળે છે. થોડી થોડી અગ્નિ લાગી ગઈ હતી અમે બહાર આવ્યા ત્યારે, બરાબર? પછી જે કાંઈ થતું હતું એ બધું કર્યું અને પછી ફાયર સેફ્ટીને ફોન કર્યો. ફાયર સેફ્ટીના બધા જે કાંઈ કર્મચારીઓ છે એ બધા ટાઈમસર આવી ગયા અને એકદમ ગાડીમાં ફોર્સથી આખી ગાડીને બુઝાવી દીધી. બાકી ગાડી આખી સળગી ગઈ હતી ટૂંકમાં.
તમે ફાયરને ફોન કર્યો તો ફાયર કેટલી મિનિટમાં આવ્યું એમ?
ફાયર અમને એમ કહેવામાં આવ્યું કે 9 કિલોમીટરનું અહીંથી ડિસ્ટન્સ છે ફાયર સ્ટેશનને, બરાબર? એટલી વારમાં આવી જશે, એટલે વધીને 10થી 15 મિનિટમાં ફાયર આવી ગયું.
તો તમને ફાયરની કામગીરી સાહેબ કેવી લાગી એમ?
એકદમ સરસ, એકદમ સરસ કામગીરી, સરસ અને બધાના જવાબો, સૂઝબૂઝ, આ તે બધું તમને એક રિલેક્સતાથી પ્રોત્સાહન આપ્યું કે ભાઈ, બધું થઈ જશે, કોઈ ટેન્શન ન લેતા. અને એને એનું કામ ઝડપી કર્યું ગાડી બુઝાવવાનું અને ગાડી એકદમ બુઝાવી દીધી સાવ. કોઈ જાનહાની થઈ નથી, કોઈ ઓલું થયું નથી અને સમયસર પૂગી ગયું. આપણી કોર્પોરેશનની ફાયર સેફ્ટીની સેવા એકદમ સરસ છે. કોઈ પણ પ્રકારના મતભેદ વગરની વસ્તુ છે અને એકદમ સમયસર બધા કામ કરે છે કર્મચારીઓ. આજ દિન સુધી અફવાઓના જોરમાં આપણે હોઈએ કે મોડું આવે, આ આવે, તે આવે, પણ અમને એવો અનુભવ કાંઈ કશું થયો નથી. એકદમ સમયસર આવીને અમારું કામ પૂર્ણ કરી દીધું છે. Okay sir.